કરવાની વાત છે, કારણ કે આ ઉર્જા બહુ પરમ પવિત્ર હોય છે. આજે ભલે વિશ્વ ગમે તેટલી ઉથલ પાથલમાં છે, ભારત ટક્યું છે એનું કારણ છે સત્ય જગત છે અને આવા પરમાત્માના અનુષ્ઠાનો છે. માટે ગમે તેટલું છે ને આફતો આવી, પણ ભારત 1000 વર્ષમાં હજી સુધી ટક્યું નથી. તો આવા પરમ પવિત્ર વિશિષ્ટ એવા પૂજા પૂજનો દ્વારા માંત્રિક વિધાનો અહીંયા થશે. વિશ્વ શાંતિ અર્થે આવા માંત્રિક વિધાનો રોજે રોજ અલગ અલગ અનુષ્ઠાન દ્વારા કરવામાં આવશે. સાથે સાથે રાત્રે 18 આલમને માટે દરેક પ્રસંગો ગોઠવ્યા છે. સૌથી પહેલા દિવસે લોક ડાયરા દ્વારા ગામના સમાજને ભેગા થઈને એક સંસ્કૃતિના આદર્શો, આજે ભારત દેશ ભલે ભારતીયતા રહી, પણ आज हमारे वहाँ से भारतीयता निकल चुकी है। संस्कृति से हम बहुत दूर चले गए। हमारी संस्कृति, भातीगढ़ परंपराएं आज हमारे पास से छूट चुकी है। उसको सजीवन करने के लिए सबसे पहले हमने पहले दिन रखा है लोक डायरा। उसके द्वारा अपने भारतीय संस्कृति के आदर्शों को पीरसा जाएगा।
સંભવનાથ દાદાની ના જિનાલયની 50મી સાલગીરા નિમિત્તે પરમ પૂજ્ય સંઘ સ્થવિર 1008 દીક્ષા દાનેશ્વરી એવા શ્રી બાપજી મહારાજના સમુદાયના ચારિત્ર શિરોમણી પરમ પૂજ્ય આચાર્ય ભદ્રંકર સુરીશ્વરજી મહારાજાના પ્રશિષ્ય ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય નરત્ન સુરીશ્વરજી મહારાજના સાનિધ્યમાં આ ત્રીજી પેઢીએ સંભવનાથ દાદાની સાલગીરીનો પ્રસંગ નિશ્રામાં થઈ રહેલ છે અને આપ સૌ બી ખૂબ જ સમયના ટૂંકા ગાળા લઈને આવ્યા છે. આગળની રજૂઆત
અને એ જ પરંપરામાં ગુરુદેવ પધાર્યા છે. ગુરુદેવ 10 વર્ષની ઉંમરે દીક્ષિત છે. માત્ર ને માત્ર 10 વર્ષની ઉંમરે દીક્ષિત છે. સળંગ 20 વર્ષ સુધી ગુરુની સેવા કરી છે અને ત્યાર પછી ગુજરાતનું ગૌરવ વધે તે રીતે છેક કર્ણાટક અને તમિલનાડુ, એટલે કે લગભગ દેશના છેડા સુધી, કોઇમ્બતુર સુધી પગપાળા વિચરણ કરીને સંસ્કૃતિ અને સમાજ સેવાના સુદૃઢ પ્રકલ્પો દ્વારા સમાજનું ઉત્થાન થાય તેવા કાર્ય દ્વારા સમાજને એક નવો દિશા નિર્દેશ આપ્યો છે. આજે ગુરુદેવ પાસે બહોળો શિષ્ય પરિવાર છે, સાથે સાથે ગુરુદેવ સમાજ માટે નાના નાના ગામડાઓમાં ગજબ કામ કરી રહ્યા છે. આજે કોઈ પણ પ્રકારના ભેદ વગર ધીણોજની અંદર ગુરુદેવની પ્રેરણાથી ગુરુકુલ ચાલી રહ્યું છે. પાંદર ગામ જ્યાં કોઈ દેરાસર નથી, જૈનોનું ઘર પણ નથી, ત્યાં આગળ ભગવાન મહાવીર માધ્યમિક વિદ્યાલય સ્કૂલનું નિર્માણ થયેલ છે.
અત્યારે એક વર્ષ પહેલા બોડેલી વિસ્તારની અંદર લગભગ 2 આશ્રમ શાળાઓ ગુરુદેવની પ્રેરણાથી દત્તક લેવામાં આવી છે અને આખું રિનોવેશનથી માંડીને એજ્યુકેશન પ્રોપર લેવલ તૈયાર કરવામાં આવ્યું છે. એટલે એજ્યુકેશન લેવલે ગુરુદેવ આવા અદ્ભુત કાર્યો કરી રહ્યા છે. સાથે સાથે અમદાવાદની અંદર સૌથી પહેલું પક્ષી બચાવ અભિયાન જે 14-15 જાન્યુઆરીનું બર્ડ્સ કેમ્પ કહેવાય, એ પક્ષી બચાવ અભિયાન ગુરુદેવની પ્રેરણાથી નમો નમો શાશ્વત પરિવાર આ કાર્ય કરી રહ્યું છે. સાથે સાથે ગુરુદેવ અહીંયા બેઠા બેઠા પશ્ચિમ બંગાળની અંદર ત્યાં આગળ એક આખો જિલ્લો દત્તક લઈ અને તે લોકોના સમાજ ઉત્થાનના પ્રકલ્પો દ્વારા એ લોકોને આગળ વધારી રહ્યા છે. અને આ મહોત્સવ આખો એક અલગ રીતે ઉજવવા અમે લોકો જઈ રહ્યા છે. આની અંદર યુવા સશક્તિકરણ, બાળ વિકાસ અને સ્ત્રી વિકાસના મુદ્દાઓ થકી તમામને આ પ્રસંગોમાં આવરી લેવામાં આવ્યા છે.
આજે પરમાત્મા એની ભક્તિના સતત આયોજનો અમે લોકો કરતા રહીએ છીએ અને એ પરમાત્મા એ આ વિશ્વની અંદર સર્વોચ્ચ પવિત્રતાને પ્રાપ્ત કરી ચૂક્યા છે. એની ઉપાસના કરવાથી, એના જીવનનું ધ્યાન કરવાથી, એના ઉપદેશોને સતત વાંચતા સાંભળતા રહેવાથી અને એમના ઉપદેશ પ્રમાણે જીવનારા સંતો એની સતત સત્સંગમાં રહેવાથી આ દૂષણો એ બધાથી બચી શકાય. આ મુનિરાજ, એમની ઉંમર અત્યારે 35 વર્ષ. એમણે કીધું એ રીતે મારી પાસે અત્યારે નાનકડા 15 વર્ષની ઉંમરમાં દીક્ષિત થયેલા અને યુવાન સાધુઓની ફોજ છે. અમારો એક પણ સાધુ એક પણ દિવસ જિંદગીમાં ક્યારેય મોબાઈલને હાથમાં લેતો નથી, મોબાઈલને અમે ટચ પણ કરતા નથી. અમારો સાધુ કોઈ પણ પ્રકારનું વ્યસન ક્યારેય એનો એ ભોગ બનતો નથી. અને છતાં અમારા યુવાન સાધુઓની જે શારીરિક તંદુરસ્તી અને એના કરતાં પણ વધારે એમની જે માનસિક સ્વસ્થતા અને પ્રસન્નતા એટલી અજોડ અને અદ્ભુત હોય છે કે સંસારી લોકોની અંદર આટલી સ્વસ્થતા અને પ્રસન્નતા શોધવા જઈએ ને તો પણ મળવી મુશ્કેલ છે. એટલે આ પરમાત્મા, હું દાવો કરીને કહું, અમારા આ પરમાત્માની જે વ્યક્તિ રોજ ઉપાસના કરતો હોય અને સંતોના સત્સંગમાં રહેતો હોય ને, દાવો કરીને કહું છું કે લગભગ પ્રાય કરીને એ વ્યક્તિઓને ડિપ્રેશન જેવા રોગો પેદા થતા જ નથી, અંદરથી સ્વસ્થતાનો અનુભવ કરે. પ્લસ ખાવા પીવાની દિનચર્યા કેવી હોવી જોઈએ એ પણ અમે અમારા શિષ્યો અને ભક્તોને શીખવાડીએ છીએ અને અમારા એ માર્ગદર્શનને જે લોકો અનુસરે એમના શરીર પણ એવરેજ તંદુરસ્ત રહેતા હોય છે. એટલે નવી પેઢીને બચાવવા માટેના બે જ શ્રેષ્ઠ વિકલ્પ, હંમેશા ઈશ્વરની ઉપાસના કરતા શીખવાડો અને એના માટે હંમેશા સારા પવિત્ર ત્યાગી એવા સંતો એનું સાનિધ્ય, એની સાથે એમને નવી પેઢીને જોડવાનો પ્રયત્ન કરું તો આ સમાજના મોટા ભાગના પ્રોબ્લેમો છે ને એમને ઓછી મહેનતે સોલ્વ થઈ શકે છે. બાકી
ઇચ્છામિ ખમાસમણો વંદ્યુમ જાવણી જાય સિહિયાય ઉત્થેન વંદામી. હિચકાર સુરાય સુગતપ શરીર નિરામદ સુખ સંયમ યાત્રા નિર્ભવ છોજી સામી સાતા છે જી ભાત પાણીનો લાભ લેજો. ઈચ્છામિ ખમાસમણો વંદ્યુમ જાવણી જાય સિહિયાય ઉત્થેન વંદામી. ઈચ્છા કાર્ય સિદ્ધ ભગવાન અગુઠ્ઠમ્ય અભિંતરાયું ખામ્યો.
આ કાર્યક્રમ પહેલી વાર જ થાય છે?
यहाँ पे प्रसंग तो होते रहते हैं, हर साल अच्छे अच्छे गुरु भगवान पधारते रहते हैं। यहाँ बड़े बड़े प्रसंग, जैसे इस साल यहाँ पे 800 मासक संघ पंकज संघ के तत्वावधान के अंदर अहमदाबाद में 800 ऐसे प्रसंग होते रहते हैं। 50वां प्रसंग।
हर साल परमात्मा की सालगिरह के दौरान तो महोत्सव होता ही है।
हर साल परमात्मा की सालगिरह के दौरान महोत्सव होते ही रहते हैं, मगर 50वां प्रसंग ये पहली बार आता है।
પહેલી વાર.
जैसे हमारे जीवन में सुवर्ण जयंती
सुवर्ण जयंती।
સુવર્ણ.
कहते हैं, हमारे जीवन के अंदर हर साल बर्थडे तो आता है, मगर 50वां बर्थडे होता है उसका विशेष होता है। इस प्रकार से हर साल कुछ न कुछ छोटा मोटा अनुष्ठान करते रहते हैं, मगर आज 50वां है, इसलिए संघ ने भव्यता के साथ पूरा पंकज को जोड़ के हर प्रकार से ऐसे प्रसंग को आगे बढ़ा रहे हैं। और साथ साथ गुरुदेव ने एक नया विजन कार्य किया। इस बार गुरुदेव की निश्रा में उपधान तप की आराधना हुई, जैन धर्म में उपधान तप, उसका साइकोलॉजिकल और एनवायरमेंटल रिपोर्ट प्रदर्शित किया। कम से कम हमारे उपधान के अंदर 150 से 200 लोग थे। उस समय हमने हमारी उपधान की आराधना के दौरान हमने 981 झाड़ बचाए, पेड़ बचाए। साथ साथ में CO2 carbon 6.7, पृथ्वी को गाड़ी लेके आप परिभ्रमण करो तब 7 बार घूमो, 6.5 बार घूमो, उतना कार्बन हमारे गुरुदेव के साथ जो संसारी लोग हैं वो साधना करने के लिए आए और उन लोगों के कारण इतना बचा। और ये रिपोर्ट हमने नहीं तैयार किया है, मेडिकल की यूनिवर्सिटी सुमनदीप यूनिवर्सिटी के द्वारा ये रिपोर्ट तैयार और साइकोलॉजिकल भी रिपोर्ट तैयार लगभग हम वर्ल्ड वाइज पब्लिश करने के लिए जा रहे हैं। स्ट्रेस लेवल 90 से 0% हो गया, यानी गुरुदेव के माध्यम से हजारों लोगों के स्ट्रेस मुक्त हुए। ऐसे प्रकार के प्रकल्प गुरुदेव चला रहे हैं। आप जो भी आपको प्रश्न करने इस विषय में विशेष रूप में હેરિટેજ સિટીની અંદર આ એક હેરિટેજ મહોત્સવ થવા જઈ રહ્યો છે. અમદાવાદ એ હેરિટેજ સિટી છે અને એની અંદર આ હેરિટેજ મહોત્સવ છે. 50 વર્ષ જે જિનાલયને પૂર્ણતાને થવાને આવ્યા છે અને 50 વર્ષની અંદર સંઘે કરેલા કાર્યોની રૂપરેખાને પણ આપણે પ્રદર્શિત કરવી છે. 50 વર્ષની અંદર કરોડો રૂપિયાનું સમાજ સેવાના કાર્યો આ સંઘ દ્વારા સમાજને પ્રદાન થયું છે. જરૂરિયાતમંદો માટે કીટ વિતરણ, સાથે સાથે રવિવાર ખીચડી ઘરના કાર્યો, આ રીતે ઘણા બધા કાર્યો આ સંઘ દ્વારા સમાજને 50 વર્ષમાં આવા તો ઘણા બધા કાર્યોની શૃંખલા સમાજને આપવામાં આવી છે. અને આ એક એવું વિશિષ્ટ જિનાલય છે કે જેની અંદર ગઈ સાલ સુધી, એટલે કે 49 વર્ષ પહેલા એક પણ દેરાસરની અંદર તકતી નથી. બહુ મજાની વાત છે કે આજે તકતી વગર કોઈ દાન નથી આપતું. આ દેરાસર એવું છે જેની અંદર કોઈ તકતી નથી, કારણ કે અમારા દાદા ગુરુદેવ ભદ્રંકર સુરી માર સાહેબે સંઘને કીધેલું કે મારું પણ નામ નહીં અને તમારું પણ નામ નહીં, નામ વગર આપણે આ પ્રતિષ્ઠા કરવી છે. એટલે 50 વર્ષ પહેલા આ રીતે પંકજ જિનાલયની આ પરમાત્માની પ્રતિષ્ઠાથી 50 વર્ષ વખતે સંઘે એ ઇતિહાસને આખો પ્રદર્શિત કરી અને ત્યાં આગળ એક તકતી નિર્માણ કર્યું. એટલે કે 50 વર્ષ સુધી આમાં કોઈ તકતી લાગી નથી, કોઈ લાભાર્થી પણ નહીં અને કોઈ ગુરુ ભગવાન નહીં. સાથે સાથે જે ભદ્રંકર સુરીશ્વરજી મહારાજા ખૂબ પરમ પવિત્ર મહાપુરુષ હતા. સૌથી પહેલા સિદ્ધિ સુરીશ્વરજી બાપજી મહારાજાનો તમને પરિચય આપું. બાપજી મહારાજ સાહેબ જમાલપુરનું સ્થાન તમને બધાને કદાચ ખ્યાલ હશે કે જ્યાં આગળ નાત જાતના ભેદ વિના દર ગુરુવારે 10 થી 15 હજાર લોકો આજે જઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારના ભેદભાવ ત્યાં આગળ નથી. જૈનેતર તો બહુ દૂરની વાત છે, હિન્દુ મુસ્લિમના પણ ભેદ નથી રહ્યા. ગોધરાકાંડ વખતે પણ એક પથ્થર એ જગ્યાએ નથી પડ્યો, જમાલપુરના પૂરા એરિયાની વચ્ચે હોવા છતાં. અને ટ્રસ્ટીઓએ એ ગુરુ મંદિરને બીજી જગ્યાએ સ્થળાંતરનું વિચાર્યું ત્યારે સૌથી પહેલો વિરોધ મુસ્લિમ સમાજનો હતો અને આજે જ એ જ વસ્તુને ત્યાં આગળ ફરી જીર્ણોદ્ધારિત ગયા વર્ષે કરવામાં આવી. સંતોની વાણી થકી, અને ગુરુદેવ તો કહે છે કે અમારા ઉપાશ્રય, ગુરુદેવના શબ્દોમાં કહું, આ અમારો ઉપાશ્રય શું છે?
ધર્મસ્થાનક જે છે તે.
આ ધર્મસ્થાનક જે અત્યારે તમે જે પધારે છે ઉપાશ્રય, અમારે હરરોજ સત્સંગ થાય, ये क्या चीज है? हम कहते हैं ये हमारा क्राइम मुक्त समाज बनाने की संस्था। कभी आप लोगों ने देखा है कि हमारे संतों के पास आने वाले लोगों ने आत्महत्या की, उसका रेशो कितना, और संतों के पास नहीं आते वो लोग आत्महत्या कितने करते हैं? समाज में जिसको क्राइम कहा जाता है वो क्राइम करने वाले संतों के पास जो लोग ज्यादा आते वो क्राइम ज्यादा करते कि संतों से दूर रहते वो लोग ज्यादा क्राइम करते हैं। तो यानी साथ साथ में जो संतों के पास आते उनके जीवन में डिप्रेशन ज्यादा होता है कि जो संतों के पास नहीं आते उनके जीवन में डिप्रेशन ज्यादा होता है। यानी संतों के पास आने वाले लोगों में डिप्रेशन, क्राइम, वो सभी प्रकार की प्रक्रिया से वो लोग दूर हो जाते हैं, वो बच। हेरिटेज सिटी के अंदर पंकज जैन संघ के अंदर संभवनाथ परमात्मा की जिनालय की 50वीं सालगिरी के अनुलक्ष्य से आचार्य भगवान भद्रंकर सुरीश्वर जी महाराजा के शिष्य आचार्य भगवान नररत्न सुरीश्वर जी महाराज साहब जो गच्छाधिपति श्री है, उनकी निश्रा के अंदर समाज उत्थान, युवा उत्थान, स्त्री सशक्तिकरण, बाल विकास, इन सभी प्रकल्पों के माध्यम से समाज के लिए ऐसे प्रकल्पों के माध्यम से ये कार्यक्रम 8 दिन के अंदर अलग अलग प्रकार के प्रकल्पों के माध्यम से समाज उत्थान के प्रकल्प हो गए, तो उस संदर्भ में उसका महोत्सव का प्रारंभ आज से शुरू हो चुका है। इस प्रकार के माध्यम से महोत्सव आज से हम यहाँ प्रारंभ होने के लिए जा रहा है।
कार्यक्रम की रूपरेखा क्या होगी?
કાર્યક્રમની
સંતોની વાણી થકી, અને ગુરુદેવ તો કહે છે કે અમારા ઉપાશ્રય, ગુરુદેવના શબ્દોમાં કહું, આ અમારો ઉપાશ્રય શું છે?
ધર્મસ્થાનક જે છે તે.
આ ધર્મસ્થાનક જે અત્યારે તમે જે પધારે છે ઉપાશ્રય, हमारे हर रोज सत्संग था, ये क्या चीज है? हम कहते हैं ये हमारा क्राइम मुक्त समाज बनाने की संस्था। कभी आप लोगों ने देखा है कि हमारे संतों के पास आने वाले लोगों ने आत्महत्या की, उसका रेशो कितना, और संतों के पास नहीं आते वो लोग आत्महत्या कितने करते हैं? समाज में जिसको क्राइम कहा जाता है वो क्राइम करने वाले संतों के पास जो लोग ज्यादा आते वो क्राइम ज्यादा करते कि संतों से दूर रहते वो लोग ज्यादा क्राइम करते हैं। तो यानी साथ साथ में जो संतों के पास आते उनके जीवन में डिप्रेशन ज्यादा होता है कि जो संतों के पास नहीं आते उनके जीवन में डिप्रेशन ज्यादा होता है। यानी संतों के पास आने वाले लोगों में डिप्रेशन, क्राइम, वो सभी प्रकार की प्रक्रिया से वो लोग दूर हो जाते हैं, वो बच। वाइब्रेशंस की बहुत बड़ी इफेक्ट बताई गई है। जिस प्रकार के वाइब्रेशंस के अंदर जाते हैं, हमारे वहाँ कहा जाता है ना कि जब राम जी निकले थे, जिस जगह पे महाभारत का युद्ध वहाँ हुआ तो वहाँ से निकले, तब लक्ष्मण जी ने बोला था कि आप तो सीता को साथ में लेके आए, मेरी पत्नी को भी साथ में लेके के लिए नहीं गया। वहाँ की ऊर्जा का प्रभाव, वैसे ही संतों के चरण की ऊर्जा का भी बहुत बड़ा इफेक्ट साइंस भी आज मान रहा है। तो संतों की ऊर्जा में आते हैं, उनकी वाणी का श्रवण करते हैं। और वैसे कहा जाए ना, संत एक ही चीज ऐसी बची है भारत में जो निस्वार्थ व्यक्ति है, उनको खुद का कोई स्वार्थ नहीं है। क्योंकि जैन साधु का जीवन आपको मालूम है, गुजरात में रहते हो,
એક મિનિટ સર.
જૈન દર્શનની અંદર આ અવસર્પિણી કાળમાં 24 તીર્થંકર ભગવંતો થયા છે. ભગવાન ઋષભદેવથી લઈ 24મા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી પ્રભુ થયા. એ 24 તીર્થંકર દરમિયાન ત્રીજા નંબરે ભગવાન સંભવનાથ પ્રભુ એ આ ધરતી ઉપર પધાર્યા અને લાખો કરોડો વર્ષ સુધી દીર્ઘ આયુષ્યકાળ દરમિયાન ધર્મ શાસનની સ્થાપના કરી, જગતને લોકોત્તર એવા આધ્યાત્મિક જ્ઞાનનું દાન કર્યું અને સંસારના તમામ પ્રકારના બંધનો અને પીડાઓ એનાથી મુક્ત બની શુદ્ધ આત્મ સ્વરૂપનું અનંત સુખ પ્રાપ્ત કરવા માટેનો આધ્યાત્મિક માર્ગ એ આ ભગવાન સંભવનાથ પ્રભુએ જગતને બતાવ્યો. અમારા જૈન દર્શનમાં તીર્થંકર ભગવાન એટલે સર્વોચ્ચ પવિત્ર વ્યક્તિત્વના સ્વામી ગણાય. એ ભગવાન એમની અનુપસ્થિતિમાં, એટલે ભગવાન જ્યારે આ ધરતી ઉપરથી તમામ કર્મોનો ક્ષય કરી મોક્ષે પધાર્યા એ પછી પણ આ જગતની અંદર માનવ જાતને સદાચાર અને સમ્યક જ્ઞાનનો માર્ગ હંમેશા પ્રાપ્ત થતો રહે એના માટે ભગવાને ધર્મ શાસનની જે વ્યવસ્થાઓ ગોઠવી એ વ્યવસ્થાઓ પ્રમાણે આજે અમારો જૈન સંઘ એ મોક્ષ માર્ગની આરાધના કરે છે અને એના આલંબન તરીકે જ અલગ અલગ જગ્યાએ આવા પ્રકારના ભગવાન તીર્થંકર ભગવંતોના જિનાલયો એટલે કે મંદિરો એના નિર્માણ થાય અને એની અંદર સંત પુરુષો જે હોય છે એ પોતાની સાધનાપૂર્વક ભગવાનની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય છે અને પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી એ ભગવાનની જે ઉર્જા એટલી બધી વિસ્ફુરિત થાય છે અને એનું આલંબન લઈ હજારો ભવ્ય આત્માઓ પોતાના આત્માનું ઉત્થાન કરતા હોય છે. એમાં આ ભગવાન સંભવનાથ દાદા અહીંયા જ્યારે જૈનોનો વિસ્તાર વધતો ગયો ત્યારે અમારા પરમ ઉપકારી ગુરુ ભગવાન આચાર્ય ભગવાન ભદ્રંકર સુરીશ્વરજી મહારાજાએ આ વિસ્તારમાં વસતા જૈનોને પ્રેરણા કરી અને આ દેરાસર એનું નિર્માણ કરાવ્યું અને એ દેરાસરની અંદર એ ગુરુ ભગવંતે સ્વયં પોતે પ્રતિષ્ઠા કરવા દ્વારા અહીંયાની ઉર્જાને સજીવન કરી અને એ પછીના આ 50 વર્ષ દરમિયાન હજારો આત્માઓએ આ ભગવાનની, હજારો શબ્દ પણ કદાચ નાનો પડે, મારી દ્રષ્ટિએ લાખો આત્માઓએ અહીં આવીને આ ભગવાનની પૂજા ઉપાસના કરવા દ્વારા પોતાના વિચારોમાં નિર્મળતા પ્રગટ કરી, પોતાના અંદરના કષાયોનો હ્રાસ કર્યો અને અંદરની તૃષ્ણાઓ અને આસક્તિઓને ઓગાળવા દ્વારા અંદરથી એ બધાએ સમાધિ અને સુખને પામવામાં સફળતા પ્રાપ્ત કરી છે. અને આજે જે જૈનોમાં અહીંયા પંકજ સોસાયટી સંઘના ભક્તોમાં જે આનંદ છે એનું કારણ પણ આ જ છે કે આ 50 વર્ષ દરમિયાન આ ભગવાનની ભક્તિ કરતા કરતા એ બધા જ ભક્તોએ શું અંતરંગ સ્તર પર પ્રાપ્ત કર્યું છે ને એનો એ બધાને અનુભવ છે, ખુશી છે. અને એટલે જ આજે એ ભગવાનના 50મી સાલગીરીના મહોત્સવ પ્રસંગે આખો એ શ્રી જૈન સંઘ જે છે એ હિલોળે ચડ્યો છે અને એ ભગવાનનો ઉપકાર માની એમના પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાથી લાખો કરોડો રૂપિયાના સદવ્યય કરીને આ ભગવાનની ભક્તિનો મહોત્સવ મનાવી અને પોતાની જાતને પાવન કરી રહ્યા છે અને પોતે પોતાનું એક ભગવાન પ્રત્યેનું કર્તવ્ય એ નિભાવવા માટેનો સંતોષ અંદરમાં મહેસૂસ કરી રહ્યા છે. આ ભગવાનનો આખો એ માર્ગ કેટલો બધો અદ્ભુત છે. એ ભગવાનના ઉપદેશો અને સિદ્ધાંતોનું આચરણ કરવા દ્વારા જગતની ઉપર કેવી રીતે ઉપકાર થાય અને સમગ્ર પ્રજાજનોને કેવી રીતે લાભ થાય ને એ પણ એક ગહન વિષય છે. જ્યારે એક બહુ જ સારી રીતે આપણી પાસે લાંબો સમય હોય ને તો એની વિચારણા કરીએ ત્યારે એની મહત્તા એનો આપણને બધાને ખ્યાલ આવે કે આ ધર્મ શાસન એ જગતની સમગ્ર જીવસૃષ્ટિ એને સુખ માટે કઈ રીતે લાભદાયક બની શકે છે એની સમજણ સમગ્ર વિશ્વના લોકો પ્રાપ્ત કરે અને એ ભગવાનના અદ્ભુત માર્ગ પ્રત્યે સમગ્ર વિશ્વના લોકો આસ્થા અને શ્રદ્ધા પ્રાપ્ત કરીને એનો ફાયદો પોતાના જીવનમાં ઉઠાવવામાં સફળ બને એવી અમે સમગ્ર શ્રી દેશની અને વિશ્વની જનતાને ઉપદેશ કરીએ છીએ. અને અમારું માર્ગદર્શન છે કે ભગવાન એ તો પરમ દયાળુ છે, એનું આલંબન લઈ અને જેને પણ પોતાનું કલ્યાણ સાધવું હોય કે અંતરંગ સુખને પ્રાપ્ત કરવું હોય એ બધા જ ભવ્ય આત્માઓ આ પ્રભુનું આલંબન પામી પોતાના જીવનને ભાગ્યશાળીઓ સફળ બનાવે એવી અમારી બધાના માટે અંતરથી શુભકામના છે.
જી.